વર્ણિવેશ રમણીય દર્શન મંદહાસ્ય રુચિરાનનાંબુજમ પૂજિતમ સુર નરોત્તમેર મુદા ધર્મનંદનમહમ વિચિંતયે. સ્વામિનારાયણ હરે હરે. કેટલામ કડવું આવ્યા છે? આઠમું આવ્યા છે. અચ્છા અચ્છા. નિષ્કુળાનંદ કાવ્ય અંતર્ગત હરિબળ ગીતા કડવું આઠમું. સાધન સર્વે સમજવા સત્યજી, એમાં એકે નથી અસત્યજી, રાખવા નરને નક્કી કરી નિત્યજી, વિઘન પડે ન હારવી હિંમતજી. આગળ સાતમા કડવામાં સ્વામીએ થોડું ભગવાનના બળની વાત કરી, એટલે સ્વામીને એમ થયું રખે ને આ સાધન મૂકી દેશે તો. એટલે સ્વામી કે સાધન છે એ બધા સત્ય છે, પણ કહેવાનો ભાવ એવો છે કેવળ સાધનના બળે કામ ન થાય. સમજ્યા? કેવળ સાધનના બળે નહીં, સાધન અને એની સાથે ભગવાનનું બળ હોય, ઉપાસનાનું બળ હોય. કયો વિઘન પાડે વ્યાકુળ થઈ, વિઘન પડે વ્યાકુળ થઈ, અતિ થાવું નહીં ઉદાસ, પતિત પાવન નામનો વડો રાખવો વિશ્વાસ. સાધન કરતા કરતા કાંઈ વિઘ્ન પડે હા તો ઉદાસ ન થઈ જવું. એવું ન સમજેલું કે હવે મારું કોઈ કારણે કલ્યાણ થશે જ નહીં. હે, ભગવાન તો પતિત પાવન છે, અધમ ઉદાહરણ છે, માટે ભગવાનના બિરુદનો આમ વિશ્વાસ રાખવો. ભોળાઈએ કાંઈ ભૂલ પડે થાય ન કરવાનું કામ, નર નીચેનું બળ લઈ સમરવા શ્રી ઘનશ્યામ. કયો હે સ્વામી કે જીવ છે એ દેહધારી છે એ, માટે ક્યારેક દેહધારીને કંઈક એવી ભૂલ પડી જાય, કંઈ ભોળવાઈ જવાય, કોઈ ભોળવી દે, સમજ્યા? આ ઇન્દ્રિયોના દેવતાઓ ભોળવી દેવા છે.
તો ક્યારેક ન કરવાનું કામ પણ થઈ જાય, પણ ભગવાનના નિશ્ચયનું બળ રાખવું અને ભગવાનને સમરવા, બસ. કચવાઈ કાયર થઈ પાછો ન ભરવા પગ, હૈયે હિંમત ન હારવી, એ મંડું રહેવું મોવાલગ. આ એક બે દિવસની વાત નથી, મહિના બે મહિનાની, વર બે વરની વાત નથી ભાઈ. આ માર્ગ એવો છે કે મોવા સુધી, હે આ તો એવું કાંઈ નથી કે હવે પાંચ પંદર વર્ષ નોકરી કરી લઈએ, થોડું ભેગું થઈ જાય પછી વાંધો નહીં. હે પાંચ પંદર વર્ષ ધંધો બિઝનેસ કરી લઈએ, પાંચ પંદર વર્ષ પરદેશ જઈ આવીએ, થોડું રળી આવીએ, હે એવું નથી. આમાં તો એવું છે કે દેહમાં પ્રાણ છે ને ત્યાં સુધી મીંડું જ રહેવાનું છે, હે થાકવું નહીં. હા, એમાં ચડાવ ઉતાર ચડાવ ઉતાર આવે બધું, પણ હિંમત હારવી નહીં. જીવન છે, તડકો છાંયો આવી જાય, પણ ભગવાનના નિશ્ચયમાં ફેર પડવા દેવો નહીં. કદાચ નિયમમાં ફેર પડે ક્યારેક દેશકાળે સંગે કરીને, પણ નિશ્ચયમાં ફેર નહીં પડે તો કલ્યાણમાં ફેર નહીં પડે. પડતા ખડતા રાહજ પંથે ચાલવું ચિતે કરી ચાહ, પડી ન રહેવું પૃથ્વી લેવો એનો યહ રાહ. એલા હા, કોઈ રાહ પકડો, માર્ગ પકડો, કયો હવે એમાં કાંઈ ઠેસ આવીને પડી ગયા ને પછી પડ્યા ને પડ્યા પડ્યા જ રહ્યા, પછી ઊભા જ ન થઈ તો અરે હું પડી ગયો, હવે હું નહીં હાલી શકું, હું પડી ગયો, હવે હું નહીં હાલી શકું. હે સ્વામી કે એમ પડ્યા ન રહેવું, બસ. ચિત્તને વિશે તો એક ઈચ્છા ચાહના રાખવાની, બસ મારે તો આગળ વધવું છે, હે પણ પડી ના રહેવું. એનો એ માર્ગ પાછો પકડી લેવો, ઊભા થઈ ખખડા અમને કપડા બપડા ખંખેરીને હાલતું થયું.
કોઈ હમ સમજૂન મોટું માણસ, આમ કોઈ આબરૂદાર માણસ હોય ને, એ હાલતા શેરીમાં જરીક જો એને ક્યાંક ઠેસ આવીને પડી ગયા હોય ને તો હડપ દઈને બેઠા થઈ જાય, કોઈ ભાળે નહીં ને એમ. બોલો, લુગડા બુગડા ખખેરીને પછી હાલવાય મંડી જાય. બોલો, થોડું ઘણું કંઈક વાગ્યું એમ તેમ હોય ને તો કળાવાય ન દે. હે હા, પછી ઘરે જઈને ભલે હળદર ચોપડી દે, પછી ન્યા કળાવા ન દે. કયો એમ હોય કાંઈક, પણ રાહ મૂકવો નહીં ને, રાહ ના મૂકવો. અને એને માટેનું એક નક્કી કરવું જોઈએ, નિશ્ચય કરવો જોઈએ. સમજે? અત્યારથી આમ પાકો દ્રઢ કરવું, નક્કી કરી લેવું જોઈએ, મારે તો ભગવાનને પામે છૂટકો કરવો છે, તો કામ થાય. જરૂર પહોંચશું જાણવું શ્રી હરિની હજૂર, પગે પગે પંથ કાપશું એમ જાણવું જન જરૂર. બસ સ્વામી કે મનમાં નક્કી કરવાનું હું જરૂર પહોંચવાનો છું, પણ હાલવા માંડીએ ને તો પંથ કપાશે. ખાલી વાતો કરે કામ નહીં થાય, હાલવા માંડીએ એટલે પંથ કપાતો જાય છે. હે, અને જરૂર ત્યાં પહોંચશું. કદાચ થોડું વહેલા મોડું થાય પણ પૂગશું એ નક્કી વાત છે. બોલો, કોઈ હાલવામાં થોડા ધીમા હોય તો બે દી મોડું થાય, કોઈ ઉતાવળ હોય તો બે દી વહેલા જાય, પણ હાલે છે એ પૂગશે. ગયો પગે પગે પંથ કાપશું. હે બસ, જેટલા પગલાં આગળ હાલે એટલો તો પંથ કપાણો. ભક્ત છીએ ભગવાનના, મન વચન કર્મે કરી નિશ્ચય કર્યું છે નાથનું, તે ફરશે નહીં ફેરવે ફરી. સ્વામી કે આપણે ભગવાનના ભક્ત છે કયો, અને ભગવાનનો નિશ્ચય કર્યો છે. હે બસ, હવે તો મને વચને કર્મે કરીને નક્કી જ કરવું. કયો એ મનમાં ભગવાન વિનાનો બીજા સંકલ્પ ન કરવા, વાણીએ કરીને ભગવાન વિના બીજું બોલવું નહીં, અને દેહે કરીને પણ ભગવાનની સેવા. કયો તો સ્વામી કે કલ્યાણની બાબતમાં કોઈ કંઈ ફેરવી શકશે નહીં. અચળ જાણી એ આશરો, ન્યૂન માનવી નહીં મન. નિષ્કુલાનંદ એ વાર્તા નક્કી નિર્વિઘ્ન. બસ ભગવાનનો આશરો જે છે ને એ અચળ હોવો જોઈએ, નિષ્ઠા પાકી હોવી જોઈએ, આશ્રયમાં કંઈ ફેર ન પડવો જોઈએ. બસ અતિ દ્રઢ. ગમે તેવી વિપત્તિ આવે, આપત્તિઓ આવે, દેશકાળો આવે, ઉપાધિઓ આવે, દેહને વિશે રોગાદિક બીમારીઓ આ તે આવે, એ વખતે આપણે કોઈ લોભ આવે, લલચાવે, લાભ દેખાડે, બીજું ત્રીજું ફોહલાવે, ફેર ન પડવો જોઈએ. નિશ્ચયમાં ફેર નહીં. આપણે જોઈએ ને તેથી બે દી પહેલાં આપણે નહોતું એટલે ચાપા ખુમાણની વાત આવી. બોલો, સાવરકુંડલાના ચાપા ખુમાણ યોગાન સ્વામીના યોગથી સત્સંગ થયો, સત્સંગ પછી એમાં જીવમાં બેસી ગયો ને એવો પાકો નિશ્ચય સર્વોપરીપણાનો થઈ ગયો. બોલો, એને ભગવાનની નિષ્ઠા ને એક ગુરુની નિષ્ઠા બે એવી અચળ થઈ ગઈ, દ્રઢ. આમ કરતાં ઉંમરના કારણે થોડી માંદગી આવી, પણ તોય દવા ઔષધ કરે નહીં. મારા પ્રભુની ઈચ્છા, જીવતે લાખના મરે હવા લાખના. એ નાના ભાઈને કોઈ હગા સંબંધી કીધું, મોટા ભાઈને કંઈક તો વૈદ બોલાવો, ઔષધ કરાવો. પછી નાનો ભાઈ આલા ખુમાણ, એમણે વૈદ બોલાવ્યા, વૈદ આવ્યા, ખુરશી નાખી દીધી, ખાટલા પાસે વૈદ બેઠા ખુરશીએ, અને ચાપા ખુમાણને કીધું હાથ લાંબો કરો, વૈદ આવ્યા છે. નાડી જોવે ને. ચાપા ખુમાણ કે મારે વૈદનું શું કામ છે, મારે તો સ્વામિનારાયણનું કામ છે. મારો વૈદનું મારે શું કામ છે કીધું ને વૈદને રીહ ચડી, પીતો ગયો એનો તો. અને એ રીહમાં રીહમાં એવો ખડીયો ખંભે નાખીને ભાગવા માંડ્યો. તે રીહમાં રીહમાં ભાગતો હતો ને તો મારું પગથિયું ચૂકાઈ ગયું, પડ્યો. એવો પડ્યો ફળિયામાં ઢીંડું ભાંગી ગયું, ઝોળીમાં નાખીને ઘેરે લઈ જવો પડ્યો. બે ચાર દિવસ ત્યાં ચાપા કુમાર તો હાજા થઈ ગયા.
કેવો નિશ્ચય છે એને. આપણે તે છીંક આવીને તો દવાખાને દોડીએ. એટલે ભલે દવાખાને જવાની જરૂર નથી, હવે ઘરમાં કંઈક બામ બામ બીજું ત્રીજું હોય તો લગાડી દે ને, થોડો આરામ કરે એટલે સારું થઈ જાય. બીજું શું હોય એમાં? એવી ઝીણી ઝીણી બાબતમાં દવાખાને જવાનું ન હોય, ઘરગથ્થુ દવા કરવાની હોય. આમ કંઈક એવું મોટું હોય તો છૂટકો જ નહીં, બાકી ઘરગથ્થુ દવા કરાય. અને દવાખાને જાઓ તો તમને તો સમજ્યા, તમે વધારે બીમાર થઈ જાઓ, કંઈક એડમિટ થવું પડે એમ છે. એટલે બીજું કાંઈ ન હોય એડમિટ, પણ હવે એને એડમિટ કર્યા વિના ત્યાં છૂટકો નથી. શું કામ કે એને હોસ્પિટલો જે બનાવી છે હવે એને કરોડો રૂપિયાની લોનો લીધી છે. હે, કોઈ પંદર કરોડ, કોઈ વીસ કરોડ, કોઈ પચીસ કરોડને આવડી મોટી લોનો લીધી છે. હવે એ લોન ને એના હપ્તાઓ ને આ તેને એના વ્યાજ દર ને બધું હવે એને એમાંથી જ કાઢવાનું છે. એટલે તમે દવાખાને ગયા એટલે એને નક્કી થઈ ગયું કે માન બકરો આવ્યો અને તમને બલીનો બકરો કરી નાખે. એક દી એક રાત રોકાઈ જાઓ ને એટલે બીજે દિવસે તમને બિલ પકડાવી દે વીસ હજારનું, પચીસ હજારનું. અને તોય પાછું એમ કે ટાઈમે આવી ગયો, થોડું મોડું કર્યું હતું, ઉપાધિવાળું હતું. એટલે તમને હિંમત રે કે હું બચી તો ગયો એમ છે. એ ભલે તું બચી ગયો, બિલથી નહીં બચ. અચળ આશરો ભગવાનનો, અતિ દ્રઢ નિષ્ઠા, આમ જીવમાં નિષ્ઠા બેસી જવી જોઈએ. કયો હમ આપણે કેવું આ દેહની નિષ્ઠા થઈ ગઈ છે, થઈ ગઈ, નક્કી થઈ ગયું આ દેહ એ હું એમ થઈ ગયું છે. બોલો, હમ એ તો ઠીક છે, ગામનું નામનું ઠામનું એ કેવું નાતનું બધું થઈ ગયું છે. બોલો, હે એમ એમ એમાં ભૂલે સ્વપ્નમાં પણ બીજું ન બોલે. બોલો, વરણ પછી ઊંચું હોય કે નીચું હોય પણ બેને હે નીચા વરણવાળું નીચાનું દેહાભિમાન છે, ઊંચા વરણવાળું ઊંચાનું દેહાભિમાન, પણ દેહાભિમાન તો છે જ. બસ દેહાભિમાન છે એક જાતનો, એને અહંકાર તો છે જ. પણ એવા બધા અહંકારને મૂકી અને એક જ અહંકાર રાખવો, હું ભગવાનનો. હમ નાય જાતનો મૂકી અને હું ભગવાનનો અને ભગવાન મારા.
તો એને કલ્યાણમાં ક્યાંય વિઘ્ન નહીં થાય. સહજાનંદ સ્વામી મહારાજની જય.